હેલો મિત્રો, Khodiyar general store Mahir gadget store લઈ આવ્યા છે આપણે નવરાત્રિ માટે દાંડિયારા સિરીઝો અલગ અલગ છે, સ્પીકર છે. તો મિત્રો તમને સિરીઝો દેખાડું અત્યારે. જો આ એકદમ મસ્ત આપણે નવી જ છે ડાયમંડવાળી સિરીઝ આ વર્ષે. પછી આ પાંદડાવાળી આ વર્ષે નવી છે. જો સિરીઝોમાં અવનવી ઘણી બધી વેરાયટીઓ આપણે આવી ગઈ છે. દાંડિયારા છે એ તમને બીજા વિડીયોની અંદર દાંડિયારા બતાવવામાં આવશે. તેમજ શણગારમાં પણ ઘણી બધી વેરાયટી આપણી પાસે આવી ગઈ છે. તો અત્યારે ટૂંકમાં બતાવું છું તમને. જો મિત્રો, આ એકદમ મસ્ત ન્યૂ નવી જ સિરીઝ છે ને, આ તમારે આમ પડદો હોય ને એ રીતે આમ ખુલશે આવડી આખી, અને આગળ માતાજીનો ટાંકો ગેમ હોય ને તો એમ આગળ આમ મસ્ત પથરાઈ જશે એમાં. જો તો આવી બધી અલગ અલગ જાતની સિરીઝો લેવા માટે ખોડિયાર જનરલ સ્ટોરની અવશ્ય મુલાકાત લ્યો. મિત્રો જો આ એક એક નવું આવેલું છે આ વર્ષે, જો, અને રિમોટ કંટ્રોલ વાળું આવે, રિમોટથી બદલાય હોતા. જો રિમોટથી તમને બતાવું, જો તમે લાઇટ લાવો ને કદાચ તો આવી રીતના રિમોટ આવશે, પણ એમાં ઉપર પ્લાસ્ટિકનો કોઈ બી લાઇટની અંદર લોક આવશે, એ લોક તમારે ફરજિયાત ખોલવો પડશે, નકર તમને એમ કે રિમોટ કામ નથી કેમ કરતું. જો અહીંથી આપણે ઓરેન્જ કલરની લાઇટ કરી, હવે બ્લુ કરીએ, પીળી, લાલ. જો મિત્રો અહીંથી બદલાય છે અને બધા સ્ટેપ અલગ અલગ થાય છે એમાં. છે ને અલગ અલગ ડિઝાઇન પડે છે. આ બધી સિરીઝો થાય છે ને એમાં એનું આમ વર્તાતી નથી અલગ એકદમ. જો માહિર અડે છે, જો અહીં કણે લાઇટ રિમોટ ઘાણી કરવા માંડ્યો. તો મિત્રો આ બધી અલગ અલગ વેરાયટીની લાઇટો આપણે ખરીદવા માટે ખોડિયાર જનરલ સ્ટોરની મુલાકાત અવશ્ય લ્યો. જો માહિર તો એ જે છે ને, માહિરના મોઢા પર પ્રકાશ પડે જેવી લાઇટ થાય ને. જો બદલાવ તો માહિર, હા થઈ ને લાલ. ઓલામાં પ્રકાશમાં દેખાતું નહોતું હરખું આ બધું બધાય પ્રકાશની અંદર. જો માહિરના મોઢા ઉપર જો લાઇટ થઈ દેખાય. બદલાવ તો માહિર, જો બદલાણી ને, જોયું ને એમ.